શહેરના દેવરાજનગર ભરતનગર રોડ પર પેટ્રોલ ભરેલો ટ્રક ફસાઈ જતા રોડ પર ટ્રાફિક જામ સર્જાયો. શહેરના દેવરાજનગર ભરતનગર રોડ પર નવા રોડ બનાવવાનું કામ શરૂ છે ત્યારે પેટ્રોલ ભરેલો ટ્રક ડ્રેનેજ લાઇનમાં ફસાઈ જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘણીવાર સુધી ફસાયેલા ટ્રકને હાઇગ્રા મશીન દ્વારા બહાર કાઢવામાં આવ્યો હતો. ભલે આ ઘટનામાં કોઈને ઈજા કે નુકસાન થયું નહોતું, પરંતુ આ ઘટનામાં ટ્રકનું કદાચ પેટ્રોલ નીચે ઢોળાયું હોત અને કોઈ આકસ્મિક મોટી ઘટના બની હોત તો આ ઘટના અંગે જવાબદાર કોણ તે તો હવે જોવું જ રહ્યું.
આપણી છે.
સેફટી વાળા આવે છે, સેફટી વાળા આવે.
સેફ્ટી વાળા.